ભાવનગર જૂના બંદર પાસે કોઈ જૂની અદાવતને લઈ સર્જાઈ મારામારી. ભાવનગર જૂના બંદર નજીક કોઈ જૂની અદાવતને લઈ મારામારી સર્જાઈ હતી, જેમાં 7 જેટલા લોકોએ ધર્મેશભાઈ જગદીશભાઈ વાઘેલા ઉપર ધોકા, પાઇપ સહિતના હથિયારો સાથે જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપેલ. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. હાલ પોલીસ ફરિયાદ બાદ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Ashwin Gohil, GA News, Bhavnagar.
Dharmesh Vaghela.
ભાઈ, ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો છે?
જૂના બંદરથી આવી છે અને જૂની અદાવતના લીધે માર માર્યો છે.
કોણે માર માર્યો હતો અને કેટલા વ્યક્તિઓ હતા?
8-10 જણા હતા.
શું શું નામ છે એમનું?
જીતુભાઈ વાઘેલા, કનુભાઈ વાઘેલા, મહેશભાઈ વાઘેલા, રમેશભાઈ વાઘેલા, મિલન વાઘેલા,
મિલન, મિલન, સોનુ, સંગીતા,
સંગીતાબેન વાઘેલા, દેવુબેન વાઘેલા, સોનુ વાઘેલા.
શેના વડે માર માર્યો છે?
લાકડી, ધોકા, પાઇપ અને છરીનો ઘા મારવાની કોશિશ કરી અને મારી નાખવાની ધમકી આપી છે.
સરિયો, પાઇપ, તલવાર અને મારી નાખવાની ધમકી આપી.
કારણ શું હતું માર મારવાનું તમને?
જૂની અદાવત હતી ને એ બધી મેટર પતી ગઈ હતી, અચાનક જ હુમલો કર્યો.
પતી ગઈ હતી, અચાનક હુમલો.